કે લાવવાનું અત્યારે વળી પાસે જલસા આવે છે ટમાટો બા.
પાપડ પાપડ કઈ આવેલા ઝીણા ઝીણા
ઝીણા ઝીણા પાપડ ને દાળ ભાત.
હા, અને ખોટા વખાણ કરે છે.
રોટલી કેવી હતી કા રોટલી?
ફુલકા રોટલી.
ફુલકા રોટલી ધરાઈ ગયા, વધારે ખવાઈ ગયું.
તમે ધરાઈ ગયા તો તમે ધરાઈ ગયા ને ઘણું મારે હું
કારેલા કરો.
કરેલા.
દીદી કારેલાનું જ ખાવાનું હોય અત્યારે. ફૂઈ લેવા હતા ફઈ થવાની છઠ્ઠી દી, પણ આપણે કાંઈ જોવાનું નહોતું એટલે તો કડેલું ને બધું લઈને બે ગયા છે ને કપડાં ને જો બધું આપણે પાછું, કેમ કે ત્યારે કઈ જોયું નહોતું એટલે આજ મસ્ત નનકા નનકા કપડા. જય માતાજી, જય લેરાનાથ. લેરાના દાદા હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે તો હજી જો કે ઉઠીને લાડવાને એવું ખાઈ લીધું ને આ બાજુ જો ઉર્વિસાબેન રમે છે. કાંઈ ઉર્વિસાબેન ખટારો લઈને આમ જો. હા બચ્ચો કૃષ્ણાની કૃષ્ણા તમારે જો ભૌતિકભાઈ તેડીને બિહાર દીધી ખુરશીમાં.
મેં દુકાન દુકાન મમ્મી.
દુકાન દુકાન રમો છો હે કૃષ્ણા? હા બસ જો આપણે મકાઈ ને એવું તે નીણી ને એવું તે નાખવાનું બાકી છે. જો મકાઈ ને એવું તો માંડવીમાંથી ને લઈ આવ્યા છે, એમાં તો દોડાય મસ્ત થઈ ગયા છે. કાલે આપણે બાફા હતા. આજ તો જો અત્યારમાં સડકી નીકળી છે. જો સુરત દાદા તે કેમ કે હમણાંથી તો આમ ખરાડ જેવું જ છે, કાંઈ વરસાદ આવતો નથી એટલે સુરજ દાદા અસલ દેખાય છે. અને ચકલા અત્યારે બોલવા માંડ્યા છે. ખેતરની હજી જો કાંઈ સણ તો નાખી નથી, રમવામાં ચડી ગયા છે. આજ તો ગુરુવાર છે એટલે ગુરુવારે અમારે કાંઈ લાઇટ ન હોય એટલે જો મહેકને આપણે બહાર ઓસરી હુરાઈ દીધી છે. જો મસરદાની નાખી કેમ કે મસરને એવું ન કવડે તડકામાં. જો અત્યારમાં સુરજ દાદાને તડકામાં હુરાવાની હોય તો મહેક તો જો લાલ ટમેટા જેવી થઈ ગઈ કા મહેક? કેમ કે અત્યારમાં રોજ તડકાના હુરાવાની હોય ઘડીક, તો આજ તો એમાં તે ગુરુવાર છે, લાઇટ નથી એટલે આજ તો બપોર લગી બહાર જ રહેવાનું. લાઇટ બપોર પછી આવે બે વાગે, તો ત્યાર લગી મહેકને બહાર સુવાનું છે. આ બાજુ જો પપ્પા હેલાવે છે.
જય માતાજી, જય લારાનાથ. તો કેમ છો બધા મજામાં? આપણે જો ફર્સ્ટ ક્લાસ નાઇન તૈયાર થઈ ગયા છે અને નવા મોબાઈલમાં કેવો વ્લોગ બનાવવાની કેવી મજા આવે છે.
જો કે આમાં તો આમ મજા આવે કેમ કે માયકનો કે એનો કાંઈ ઉપયોગ ન કરવો જોઈએ તો એ અવાજ મસ્ત આવે છે અને રિઝલ્ટ તે આમ જો કે ઓલા ફોન કરતાં સારું આવે છે.
તો આપણે સ્પેશિયલી વ્લોગ માટે જ મોબાઈલ લીધો છે અને અમારે ઢીંગલી અત્યારે શું કરે છે? ઢીંગું ગોતી છે ક્યાં? લાઇટ નથી એટલે શું આવી ભાઈ?
હા, એને જો અત્યારમાં તડકે હુરાઈ દીધી અને મસરદાની કેમ કે મસર ન કવડે ને માખી ન આવે. આજ તો કાંઈ લાઇટ બપોર લગી આવે નહીં.
ના, આજ તો કાંઈ લાઇટ આવશે નહીં, કારણ કે આજ ગુરુવારનો કાપ હોય તો બપોરેથી બે વાગ્યા સુધી લાઇટ કાંઈ આવવાની છે નહીં.
હા, એટલે બપોર લગી તો ઢીંગલીને બહાર રહેવાનું છે.
આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને ધાબે આવી ગયા છીએ અને અત્યારમાં કંઈક ગામડાનું વાતાવરણ ફર્સ્ટ ક્લાસ હોય અને ઝીણે ઝીણી તડકી નીકળે છે. વરસાદની તો આગાહી છે ને બે દિવસથી, બે દિવસ પછી વરસાદ છે એવું છે, આગાહી છે.
જો વડલા નીચે લઈ લીધો ખાટલો સાંયે, કેમ કે આજ તો કાંઈ લાઇટ નથી એટલે બહાર ખાટલો લઈ લીધો ને. કૃષ્ણા જો, કૃષ્ણા ફોન રમવા માંડી છે. ઓરિસા બેન જો ખાટલે ચડવું છે. હે ઓરિસા બેન, જો કૃષ્ણા એમ કે આવું છે, કાકા જાય છે એટલે જો એમ કે આવું છે.
હે કીશું તારે આવું છે? કીશું આવું છે? હાલ હાલ બિહાર ગાડી, હાલ બિહાર, હાલ આપણે બીએમડબલ્યુ બિહાર, હાલ બીએમડબલ્યુ બિહાર.
જો ગામમાં જાય છે એટલે કે આવું છે. જા બીએમડબલ્યુ બિહારે કીશું, એ કીશું જા બીએમડબલ્યુ બે જા.
હાલો હવે ગામમાં આવવાનું તારે?
જો આપણે કઈ આવવાનું નથી, બેન ની બધા તૈયાર થઈ ગયા છે, કેમ કે મારે થોડું આવવાનું, મારી દીદીને લઈને.
હાલ ને જમવા જવાનું બધાને, તારે આવું હાલ ને મજા આવશે.
હા તે હાલો તો જમવા આવી આવી હું ને મહેક બે આવી, એમાં હું ને તૈયાર થઈ જાય. હા જાવ બધા તે
તું ને માયક બે જમવા આવશો ગામમાં તો પછી દવાખાના કોણ જશે?
એ દવાખાને પછી એમ જઈશું, તમે લઈ જઈશું, બીજું શું? તમે કહો છો આવી એમ મજા આવશે તો આવી.
અત્યારે મજા નથી લેવી અને જમવાની મજા અત્યારે નથી લેવાની, પછી લેવાની, કારણ કે અત્યારે તરત જવું પડે પછી દવાખાને. હો
આજ તો કઈ વાતાવરણ વરસાદ આવે એવું છે નહીં, આજ તો મસ્ત તડકી નીકળી છે એટલે ને આમ આજ તો લાઇટ નથી એટલે ગામમાં જવાય નહીં, કેમ કે ન્યા ગરમી થાય ને આમ બધા વધારે માણસો હોય એટલે વધારે ગરમી થાય, એટલે આપણે તો વડલા નીચે અહીંયા રહેવાનું છે મયકને લઈને.
હમ આજ તો તડકે જેવું નીકળ્યું છે.
તો બધા તૈયારી થઈ ગયા છે, બેન ને બા ની બધા જવાનું છે, બધા તૈયાર થઈ ગયા છે, ભૌતિક ને ચેતન ને.
તો હાલો હવે આપણે જવા દઈએ ગામમાં. ગયા છે ઘરે અને હજી કાંઈ લાઇટ આવી હોય એવું લાગતું નથી. એટલે આ બધા બહાર બેઠા છે હજી તો.
આ જો સવારના આપણે વડલા નીચે બેઠા છે, હજી કઈ લાઇટ નથી આવી, બે વાગ્યા પછી લાઇટ આવશે. તો જો ગરમી થાય છે એટલે આપણે અહીંયા બહાર બેઠા છે.
અને હવે અમે જવા દઈએ જમવા. જમવા જમવા જવાનું છે, મફતનું ખાવા જવાનું છે.
તો અમારે ટિફિન લેતા આવશે એટલે અમારી ખબર.
મફતનું ટિફિન ન લાવવાનું, ખાવા જવાનું હોય.
રોજ કારેલાનું શાક ને એવું ખાઈને તો ધરાઈ ગયા છે, એટલે આજ તમે અમારે ટિફિન લેતા હોય એટલે અમને કંઈક સારું ખાવા મળે નહીં.
મફતનું હોય ને જમીન વહી આવવાનું, ટિફિન ન લાવવાનું હોય નથી. હાલો જમણવારે ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે જમી લેવી.
પછી બધા વારા કેવા કે કેવાય
બરફીના બટકા,
બરફીના બટકા,
બરફીના બટકા, મોતીચૂરના લાડવા,
કે ટિફિન લેતું હોય ને
કાક કે ઓલું ગોટી ગોટી.
પંજાબી.
કે લાવવાનું અત્યારે વળી પાછું જલસા આવે.
પાપડ પાપડ કઈ આવેલા ઝીણા ઝીણા.
ઝીણા ઝીણા પાપડ ને દાળ ભાત.
હા, ખોટા વખાણ કરે છે.
રોટલી કેવી હતી કા રોટલી?
ફુલકા રોટલી.
ફુલકા રોટલી. ધરાઈ ગયા, વધારે ખવાઈ ગયું,
તમે ધરાઈ ગયા તમે ધરાઈ ગયા ને ઘણું.
વધારે ખવાઈ ગયું, બીજું તો કઈ નહીં.
અમારે હું
કારેલા કરો.
કારેલા.
દીદી કારેલાનું જ ખાવાનું હોય અત્યારે. તો જો બધા ગામમાંથી તો વહી આવ્યા છે અને આમ જો વરસાદ તે ચાલુ થઈ ગયો છે. જો અત્યારે કોક કોક સાટા પડે જ છે અને અવાજ જો વીજળી તે કડાકા કેવા થાય છે. અને ગામમાં ગયા તા એ બધા વહી આવ્યા ને અત્યારે કથા છે, જવાનું પાછું. આ બાજુ જો ભેંસ તો બેઠી છે અને નીણ ને વાઢી આવ્યા અને કોક કોક સાટા થઈ ગયા શરૂ. હમણાં તો કેવું હરોળ હરોળ થતું હતું, પણ અત્યારે તો આમ કોક કોક સાટા આવે છે, સારો વરસાદ તો આવતો નથી. તો જો આપણે બધી વસ્તુ જોવા બે ગયા છે, કેમ કે ફૂલ લેવા હતા ફઈ થવાની છઠ્ઠી દી, પણ આપણે કાંઈ જોવાનું નહોતું એટલે તો કડેલું ને બધું લઈને બે ગયા છે ને કપડાં ને જો બધું આપણે પાછું, કેમ કે ત્યારે કઈ જોયું નહોતું એટલે આજ મસ્ત નનકા નનકા કપડા જો દીદીના. બધા કોમેન્ટ કરો હંધાઈથી મસ્ત કપડા કયા હશે. મને તો આ ગમે છે, તમને કયા ગમે છે કોમેન્ટ કરી દેજો. તો જો ઉરીસાબેન જોવા માંડ્યા છે કા ઉરીસાબેન? આ કડેલી પહેર લો, તમને થઈ જાય છે. હા લ્યો પહેર લો, નથી થતી. તો જો આપણે બધા કપડા જોઈ લીધા અને આ છે સઠીના કપડા, તે દી આપણે પહેરાવ્યા હતા. અને આ હજી તો કાંઈ પહેરાવ્યા નથી, કેમ કે આ અંદાજ નનકા છે, બીજા તો હજી મારી ઢીંગલી મોટી થાય પછી થાય. તો આપણે આ પહેરાવશું એક મહિનાની થાય ને ત્યારે, એટલે તે આ વિડીયો ત્યારે આપણે ઉતારશું આ કપડાં પહેરાવી. બધી વસ્તુ મૂકી દીધી અને વરસાદ તે આવી ગયો હતો. તો જો જેવા તેવા પાણી હાલતા થઈ ગયા, વરસાદ આવ્યો હતો ને આમ હરોળ હરોળ બહુ થતું હતું, એટલે કે વીજળીના કડાકા થતા હતા. હમણાંથી તો કાંઈ વરસાદ જેવું વાતાવરણ હતું, અત્યારે તો કોક કોક છાંટા તો આવે જ છે. અને બેન મીંડા રમવા હોટેલ લઈને જો ને બા ભેં દોવાની તૈયારી કરે છે, કેમ કે આજ તો કથામાં જવાનું છે એટલે ટાણા હાર ભેં દોઈ લેવાની, ઢોર દોઈને પછી બધા તૈયાર થઈને જાય છે. તો જો બા ભેં દોવા માંડ્યા છે, કેમ કે શેતરને ભૌતિક તો વૈયા ગયા, નકર તો આડા ઊભા રહે, પણ એ વૈયા ગયા રમવા એટલે જો આ બાજુ મીંડ્યા છે ઉરુસાબેન રમવા ને કૃષ્ણા તે જાગી ગઈ છે. તો બારની ઢોર દોઈ લે પછી બધા તૈયાર થઈને જાય છે ને આપણે રહેવાનું ઘરે. દી આથમી ગયો છે ને બેન ની બધા તૈયાર થઈ ગયા છે, કેમ કે આ કથા ને એવું છે એટલે ગામમાં જવાના છે. તો જો મીંડા ફોટા પાડવા, કેમ કે જો એને જવાનું છે કેવા તૈયાર થઈને ફોટા પાડે છે. જો સવારે બીજી સાડી પહેરી હતી ને અત્યારે તૈયાર થઈ ગયા. આજ તો જવાનું ગામમાં કથા છે એટલે બેનના ઘરે, તો બેનને તૈયાર થઈ ગયા છે અને આમાં તે દી આથમી ગયો છે એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કર્યો છે. તો કોમેન્ટ કરીને જણાવજો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.